હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું સવાર સવારમાં ગઈશ, હું તો અહીંયા રોટલી કરું છું. અમને ઓલે જો બરી બી ગઈ.
બરે જ ખવડાય મને તો.
<laughs> તમે આવી ગઈ. Good morning.
Good morning, જય માતાજી. ગાઈસ, કેમ છો? તો ગાઈસ, આજે તો હું જઉં છું હાજીપુર લગ્નમાં.
તમારે ક્યાં જવાનું? અમારે નહીં આવવાનું?
તારું કોમ હે લગ્નમાં?
હા, તો તમારું શું કામ?
માલવા પહેરી જઈએ ગાઈસ, સારી જો રોજ રોજ.
તમે શું કરવા છો એમ કહો છો?
હું તો મારા બાપા છોકરા લગ્ન હા ને તે મારે જવું પડે.
હા તો આ તો અમારે જવું પડે આયા પા.
રખડેલ થઈ જઈએ, રખડેલ એક નંબરની.
આવે ને.
તાન. એ એક દાર ઘરની બહાર ના નીકળે ને તો આને ચાલતું નહીં ગાઈસ. રોટલી કર, પરોઠા ના આવું બારેલા બરેલા તું
ના, બે પડી નહીં, હું ખાઈ લે ઉપડો અહીંથી, મને બનાવી દે તમે.
આ બરેલી તું ખાઈ જાય, મારા માટે મસ્ત નવી કર. હાય ભાઈ.
ખાવી તો ખાઓ, નકર તો આવીશ જ ને.
આવવાનું હાજીપુર આવવાનું? હા, માં હું નહીં બિહારમાં ગાડી.
તે પપ્પાની ગાડી છે કોઈ? તમારે એકલા ગાડી? હા, પપ્પા ગાડી.
પપ્પા ના પાડતો, મુકો આ બધા લઈને ના આવતા ગડે ટોળું.
પપ્પા તો પહેલા લઈને આયા પણ એ તો
પપ્પા ફેમસ થઈ ગયા બા, એટલે બધા પપ્પા તો કેડા હતા.
એવું કશું નહીં, પણ પપ્પા પહેલા લઈ જ જાય બધા. તમે લઈ જાઓ કે ના લઈ, ખરીદી કરવા તમે લઈ જાઓ કે ના લઈ જાઓ, પણ પપ્પા પહેલા લઈ જાય અને શાંતિથી લેવાય દે જે લેવું હોય.
પૈસા બી આલ દે.
હા, તમે આ તો મોંઘું છે, આ મોંઘું છે, પપ્પા તો જોવો જ નહીં, મોંઘું હોય તો ગમે તે ગમે એટલે લઈ આવે.
અને અમારે તો
હા, પણ.
તો ચલો ગાઈસ, હજી તો સેટલ તો નહીં ધોઈ રેડી થઈ ગયા. મારે નાવાનું બાકી છે. ચા નાસ્તો કરીએ. પરોઠા ને મરચું હા વાટેલું. ચાલ લે મરચું ખાઈ લઈએ.
ફ્રીજમાં પડ્યું હશે.
મમ્મી બહાર લઈ જતી, હું લેતા આવું. સેતુરી રેડી થઈ ગઈ છે?
બાકી
બાકી હે ગયા, હજી તો અરે લપેટા બાકી હે. સાડી વાડી તો પહેરી તૈયાર થઈ ગઈ હે, લપેટા જ બાકી હે. મને ખબર પડી જ જઈ હતી.
લો, આ તો જો અમને નકર પહેરવાની આલું બબે વાર તો.
ગાઈસ, બે વખત દોરમાં નીકળી ગયો, બચી ગયો. તો ગાઈસ, અંશુ બી રેડી થઈ ગયો હા અને સેતુરી ગાઈસ આખો રેડી થઈ જઈશ. હવે ખાલી લપેટા બાકી હા. ચાલશે લે લપેટા હેડ ને ભાઈ.
જો નહીં યાર, મગજ ખાતા ઉપર.
અને ગાઈસ, સુરેશભાઈ ઝાલા આવી ગયા હા, તો થોડી વાર એના જોડે બી જતા આવીએ. ગાઈસ, આખો મનીષા બી રેડી થાય હા, રેડી થઈ જશે એકદમ. અને ગાઈસ, આખો જો જીનલ, સેટુરી, મની બધા રેડી ચાલુ હા. કેટલા લપેટા કર કરો.
ચાલ, લપેટા નહીં કરે જોન ને કોઈ કાવે આયા પા.
કે જબ્બર કાંઈ કેવા. અરે એ જલ્દી કરો, સુરેશભાઈ આવી ગયા હા. જો ગાઈસ, હજુ માનીને તો હજુ પેલું કહેવાય માથું એ ઓરાયું નહીં, રખડી તઈને તઈને જનો. હા. હા, સાચી વાત છે. બે જણા ગાડી નકા નહીં રાખે હું તો.
તો ગાઈસ, આ રૂહી તૈયાર થઈ જાય, હવે નીકળીએ ગાઈસ. સુરેશભાઈ તો આવી ગયા. લે, આ જો, આ તો તૈયાર થઈ ગયો. તું ફરા ફરા કરતો હતો, પેલાને મેલી રાખ્યો. લે.
ચાલુ થઈ ગયું હા. તો ગાઈસ, ચલો બધા નીકળી ગયા. મમ્મીને તો પહોંચ્યા ખરા અને અમે હવે થઈ જશે. સાવન ગાઈસ ઘરે રહેવાનો ખાલી એકલો. તો ગાઈસ, વરઘોડામાં હવે બજારમાં થઈને નીકળ્યા ગાઈસ. હવે તો અમારે બહુ હોકું થઈ ગયું. હવે લાઈવ ડીજે નીકળતું નહીં. તે સુરેશભાઈ ઝાલા આગળથી હે ને, હવે સામે આવશે અને અહીંયા નાનું ડીજે કર્યું હા.
યાદ કરું આવજે માડી, યાદ કરું. યાદ કરું આવજે મેલડી, યાદ કરું આવજે.
હા સુરેશભાઈ, તો આવીએ લગન મળે લેડો.
ઓકે.
આવો. હા હા હા, મજા મજા. તો ચલો ગાઈસ, હવે આપણે બી નીકળીએ ગગા. તો ગાઈસ ચલો, હવે જઈએ હાજીપુર પહોંચીને મળીએ સીધા. ગાડી ઘરે પડીએ, ગાડી લેવા જઈએ બધા. અરે શું અમે ચાલ ચાલ જરા ડીજે પર હવે તો આજે બિહાર હે ને ગગો તો બેહે તો ડીજે પર. તો ગાઈસ ચલો, હવે ઘરે નીકળીએ હે. બધા આવે હા, માણસ થોડા વધ્યા તો મેં મારી ગાડી ના લીધી, હવે આરી ગાડી લઈ લીધી છે. છોકરો બી વધી ગયા હા. એ ચાલો ચાલો, બહુ દૂર જવાનું હ.
તો ગાઈસ, અમે નીકળી જશે. કેટલે પહોંચ્યા? કેનલે પહોંચ્યા ગાઈસ.
શેરીસા પહોંચી ગયા છીએ.
શેરીસાની કેનલે.
અને ખતરનાક રોડ ઉપર આવી ગયા આપણે, નહીં?
હા.
આ તો રોડ બને ગાઈસ, આવતા રહ્યો થોડો ટાઈમ.
બધું કામ ચાલુ હોય ને એક જ પટ્ટી ચાલુ આવવા જવાની.
હા, કલોલ થી ખાતરજ રોડ બોગસ થઈ, બોગસ.
હા ગાઈસ, પપ્પા અને પંકજ કુમાર તો પહોંચી ગયા.
એ તો એમને મળતું જ નહીં કે ચો બેહીએ, તે ઉચાર વાળી બેહી રહ્યા.
હા, હજુ જાને જો ગાઈસ, આ લક્ઝરીઓ તો અમારા આગળ જ છે, અહીંયા જ છે બધું. તમે ચાર આયા પંકજ કુમાર? ખાઈ લીધું હોય તાન તો ચારના આયા તો. પપ્પા જ્યાં ના, પપ્પા જ્યાં જ્યાં એ. તો ગાઈસ, અહીં બૂટ પહેરા કાઢી દીધા તો ખાલી ખોટા કાઢે
છોકરાને બહુ ત્રાસ છે ગાઈસ.
છે. હું ના પહેરવું ને આમ કરું ને બે બે. તો ગાઈસ, હાજીપુર ગામમાં પહોંચી ગયા. બીજી વખત આયા નહીં આપણે જોનમાં?
હા, હું તો બે ત્રણ વખત આવી ગયો, તું બીજી વખત આવી, હું તો ચોથી પાંચમી વખત.
હું બે વખત આવી. હા, ગરબા.
અહીંયા અહીંયા થાય ને, આ ચોક જ છે ગાઈસ, એ અહીંયા થતા.
એ અંશુ.
તો ગાઈસ, આ હાજીપુર પહોંચી ગયા હતા, સુરેશભાઈ આવી ગયા, ડીજે હજુ આવ્યું નહીં ગાઈસ. રોડ પણ બહુ ખરાબ હની ભાઈ, અરે કલોલ વાળો તો. તો ગાઈસ, હવે હમયું કરવા આવે સુરેશભાઈ. તો ગાઈસ, ઉપર ચડી ગયા, આવા થોડી વારમાં ચાલુ કરશે.
બહાર નાચવા જતા રહે.
હા.
આપણે તો બહાર નાચવા જતા રહે.
હા, હેડો નાચવા આવે, ઉપર જઈ જવા કે આય રે.
आज तो एकदम विक्रम જેવો લાગે.
અલ્યા હારી સોળીઓ આયરા.
ઇન્સ્ટામાં અત્યારે જે વન વે ચાલે છે અને શ્વેતાબેન ઉર્ફે શેતુરી, પણ એ અમારા મહેમાન માટે છો, આપણા બધા માટે તો શ્વેતાબેન. એ મારા ઉવારસદની આગવી અદા, ઉવારસદની. એ મારો
તો ગાઈસ, પપ્પા ને મમ્મી ને તો બધા ઘરે જ આવી છે, પંકીશ ને બધા. હવે અમે તો જમવા જઈએ, પપ્પાને તો ખાઈ બાઈને નીકળે હે. ચલો આપણે. હા અંશુ, ટાટા.
તો ગાઈસ, આ સુરેશભાઈની મુલાકાત કર્યા જઈએ. સુરેશભાઈ ઘરે જાય હે. તો ગાઈસ, ગાડી કેટલી બધી દૂર પડી છે. આ છેતરીને થાક લાગી ગઈ હોય, હેડીને ઠેઠ આવી. આપણે તો આમ જ ખોટા છે ને, એ જ ઉભું રહેવાનું છે. એટલે મૂકે રાઈટ સાઈડ જાય. એટલે સુરેશભાઈ બહુ આગળ આવીને ઊભા તમે, હેડા જ નાખ્યા, બહુ થકવા દીધા.
જુઓ તો ખરા, ચોલું કેવું હતું.
સાચી વાત છે. સ્પેશિયલ ફોટો ભરાવા આવ્યા અમે. સુરેશભાઈ, હોજે આવશો ને તમે પછી મળે?
હા, હોજે ઓટો મારીએ.
આવજો ફાઇનલ, અમે આવીશું. તમે બધા આવજો બા, આવો.
તમે ટાઈમ લઈને ઘેર આવો.
તમે નવરા ચો આયા, ઘેર જ ચો હોય, તમે શું કીધું અમને?
કરીને આવજો, હું
હા, બરોબર બરોબર. તો ગાઈસ, આ એમની બધાની ટીમ હા સુરેશભાઈની. હા હેડો, હાર હાર હો. ચલો સીધા હવે આપણે જઈશું. હો.
તો ગાઈસ, અમે એક્ટિવા રેન્ટ ઉપર લઈ લીધી છે અને હવે જઈએ છીએ જમવા. અને ત્યાં સુરેશભાઈ મળવા સ્પેશિયલ ફોટો પાડવા એટલે બધે હેડિંગ ગયા હતા ને, એટલે અમને એક્ટિવા પછી આપી દીધી અમને.
મને કે એક્ટિવા.
મહેમાને આપી લોબા ઓવર કરનાર તો ખરી, અમે ઉતરી જઈએ યાર આટલા ખાડામાં.
તું વિડીયો ચાલુ છે ને એટલે હું પૂછતો છે ને.
સરસ સર. તો ગાઈસ, અમારે બે વાર ઉતાર્યો પણ ઉતર્યું નહીં, એટલે વિડીયો ચાલુ છે કે નહીં? આપવાની છે કે એક્ટિવા નહીં આપવાની? હા, હેડા છે. હવે પહોંચી તો ગયા મંડપે.
તો ગાઈસ, ચલો જમણવારમાં તો આવી ગયા ટાઈમ સર. પેલા મહેમાનનો આભાર કહેવાય કે અમને એક્ટિવા હાલે નહીં. ચલો ગાઈસ, હવે જમી લઈએ. ડીશ લઈ, હવે ડીશ લઈ લે. ડીશ અહીંયા તો લેતા બે, મારી એક લઈ લો. તાર તો હાડી જ બગડી જાય ને આની. ગાઈસ જો, તો ગાઈસ ચલો જમવા આવી ગયા હતા. અમને સેવા કરી હ, એમના ઘરે લઈને આવી ગયા. Thank you. ને અત્યારે ભીડમાં કોઈ ખાવા ના દે નહીં શું થાય, એટલે સારું અહીંયા ઘરમાં આવી ગયા. હમણાં ખાઈ લઈએ ગાઈસ જમવાનું, જમીન મળે તમને. બહુ જ ભૂખ લાગે ને. તો ગાઈસ, ખાવાનું ચાલુ જ છે અને સેતરીને ખાવાનું ઉતરતું નહોતું ને, તે પાછ છાશ લાયા. રોજનું થઈ ગયું નહીં સીધા.
ટેવ પડી જાય ને એટલે નહીં ખાવા નહીં ગમતું મને. સારું મળી જાય છે તે ગમે તો.
દુકાનથી મંગાઈ ગઈ સહી તો નથી રે. તો ચલો, તારાપુર એવું જ કર્યું તું અને
જમાવા પતી ગયું.
હોવે. તો ગાઈસ, જમી રહેતા, હવે ફોટોશૂટ પાછું ચાલુ થઈ ગયું. તો ગાઈસ, કોંગ આવી ગયો છે કોંગ.
બીક લાગે મને.
હવે જબ્બર લાગે ને. સાચી વાત.
શરમ આવી છે.
તો ગાઈસ, ત્યાં તો બી અલા ના થાય.
કોમેડી વિડીયો બનાવી દેજો, ઇન્સ્ટાગ્રામમાં નાખવા.
નાચ મનસુખ.
આ શ્વેતાબેનને બીવડાવો થોડું થોડું.
ફુંદરી પડે, ફુંદરી ગોર ગોર.
ગોર પર, ગોર પર મંચા.
જબર ડાન્સ કરે નહીં. એ કહે કે લઈ જાજે મને. ફૂલ મોજ ગાઈસ. તમારે બી ઓર્ડર આલવો હોય તો સ્ક્રીન ઉપર નંબર ને એવું આપે હું, અને જે ડબુડા જોઈએ બધા મળે, ગોરીલા, છોટા ભીમ ને બધું ગાઈસ. સીધા ઘેર લેવા. તો ગાઈસ, 3:30 થાય છે અને હવે મોજ બેસી છે. તો ચલો, આ થોડી વાર મોજ બેસીએ. ના, પેલી સાઈડ પહેરવા બેઠા ગાઈસ, એ સાઈડ જવા જ જવું હું થોડી વારમાં. શેતાને બધા એ સાઈડ ગયા. ગાઈસ, મોજનો વ્યવહાર આવ્યો આપણા જોડે. પપ્પાને ઘરે જ્યાં એટલે. તો ગાઈસ, આવા દુલ્હનની એન્ટ્રી થાય. તો ગાઈસ, મોજમાં ઊભા થયા હતા તો હવે ચોરીમાં આવ્યા. હા, શ્વેતાને તો ચાંદના આવી જ છે. તો ગાઈસ, પહેરવાનું ચાલુ છે. ચલો. તો ગાઈસ, ચલો હવે હાજીપુરી હવે ઘરે જઈએ હે. સેતુરી પતી તમારે ચોરી પતી ને હવે થોડી વારમાં. હા, એટલે આપણે મોજ પતી જ, એટલે આપણો વ્યવહાર પપ્પાને એટલે મારા આવ્યો હે. તો ચલો કઈ હવે ઘરે નીકળવાનું કરીએ હે. હા હા, એ પતી જાય. ઘરે જતા હતા ને શેતા લાગી તરસ, તો મેલડી પાન પાર્લર ઊભા હતા અને પાર્લર અમારે મહેમાનનું જ નીકળ્યું. કેમ છે, મજામાં? તો કઈ હાજીપુર રોડ ઉપર છે, મુલાકાત લેજો. તો ચલો, પીલી કઈ લેવું નહીં ને હવે તાર? હવે તાર હરસી ના થઈ જતી ઘેર સુધી. તો ગાઈસ, ચલો હવે લગ્નમાં એ ઘરે આવી ગયા હતા અને પપ્પાને ગાઈસ ગાંધીનગર ગયા હતા લગ્નમાં ડાયરેક્ટ. તો હવે એ ઘરે આવ્યા હા, 5 વાગે હા, થાકી ગયા આજે તો હાજીપુરમાં. તો ગાઈસ, ઘરે આવ્યા હતા ને જો સેતુરી પાઈ ભૂસી થઈ ગઈ. પકોડી લઈ આવ્યા હા ગગો અંશે. ગાઈસ, પકોડી પાણી એનો તો અલગ જ ભાવ, પાણી કોળી પકોડીઓ કેવું ભાવ હોય નહીં, બધાને અલગ અલગ.
ફટાફટ ખાઓ, પછી પતિ ના જાય.
હા.
પતિ જાય ને તો કહેતા નહીં.